બે હજાર આઠથી ખેતી સાથે સંકળાયેલો છું અને બે હજાર એકવીસની આસપાસથી હું ઓર્ગેનિક તરફ વળેલો છું અને અવાનવા પ્રયોગો અને બહાર જોવા જતાં અમને અમે જે વાડી ઉપર જીવામૃત બનાવતા હતા એની અંદર સતત પ્રયત્ન કર્યા કરવો પડતો હતો, સતત સક્રિય રહેવું પડતું હતું. તો અમને આ ટ્યુબનો વિચાર આવ્યો. આજે ટ્યુબ અમે જે લાવ્યા છીએ તે સમથિંગ ચોવીસ હજાર આસપાસ એનો ખર્ચ થાય છે અને આમાં વાડીનો તમામ કચરો જે છે એ કચરો અંદર નાખીને આપણે એનું જીવામૃત બનાવી શકીએ છીએ. સાથે સાથે બેક્ટેરિયલ પ્રોડક્ટ યુઝ કરીએ છીએ અને આમાંથી જે સ્લરી નીકળે છે એ રોજની બસો લીટર જેટલી સ્લરી નીકળે છે, જે આપણે જીવામૃત જેટલી જ ગુણકારી હોય છે અને જમીનને પાવરફુલ અને શક્તિશાળી બનાવે છે. અને જે એમનો ગેસ છે એ પણ આપણે ઉપયોગમાં લઈ શકીએ છીએ, પણ અમે આની અંદર લેતા નથી, અત્યારે હવાની અંદર ઉડાડી દઈએ છીએ. પણ જો એમનો ગેસ વાપરવો હોય તો પણ ચૂલા અને આ બધું જે છે એ આપણે વાડી ઉપર સા અને એવું બનાવી શકીએ છીએ. અમે વાડીનો તમામ કચરો જે છે એ એમના બેરલની અંદર નાખીને ઓર્ગેનિક કાર્બન છે, સાણ છે, ગૌમૂત્ર છે અને ગોળ છે, આ બધી જ વસ્તુ અંદર અમે નાખી અને આ જે ટ્યુબ છે એ ભરતા હોઈએ છીએ અને રોજનું બસો લીટર પાણી એડ કરતા હોઈએ છીએ. તો સામે આપણને પાંત્રીસ દિવસે પાંત્રીસ દિવસ પછી રોજને બસો લીટર સ્લરી જે છે એ આપણને મળતી હોય છે, જેનો આપણે ડ્રીપની અંદર ઉપયોગ કરી શકીએ છીએ અને એના ખૂબ જ સારા એવા પરિણામ છે એ આપણી વાડી પર જોવા મળ્યા છે અને ખેડૂતો માટે ખૂબ જ ગુણકારી અને લાભકારક વસ્તુ છે. ખેડૂતોએ વાપરવી હોય તો યોગ્ય વસ્તુ છે.